સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે આ ધોધમાર વરસાદના કારણે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ સુરતના કુંભારીયા ગામના પાદર ફળિયામાં 40 મકાનો અડધા પાણીમાં ડૂબી ગયા છે. લોકોની માંગણી છે કે તંત્ર તેમના મુશ્કેલીના સમયમાં સાથ આપે અને આ મુશ્કેલીમાંથી તેમને કંઈક મદદ કરે. સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બારડોલી, નવસારી સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિમાં કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે સુરતના કુંભારીયા ગામમાં આવેલા પાદરફળિયામાં પણ પાણી ભરાઈ ગયું છે. આ કુંભારિયાના પાદરફળિયામાં છેલ્લા ઘણા વર્ષથી આ પ્રકારે પાણી ભરાવાની સ્થિતિ ઊભી થાય છે. ઉપરવાસમાં જ્યારે ભારે વરસાદ પડે છે ત્યારે અહીંયા પાણી ભરાઈ જાય છે. હાલ આ પાદરફળિયાના 40 જેટલા મકાનો અડધા પાણીમાં ડૂબી ગયા છે અને અહીંયાના લોકો પોતાની ઘરવખરી બચાવવા માટે સામાન અલગ અલગ જગ્યા પર મૂકી રહ્યા છે. તો બીજી તરફ સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા સતત આ જગ્યાનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, પરંતુ પાદર ફળિયામાં રહેતા 40 ઘરના જે લોકો છે તેમના માટે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની સુવિધાઓ કરવામાં આવી નથી.
કલાબેન. અત્યારે એટલે આમ કેટલા વર્ષોથી પાણી ભરે, એમ બહુ વર્ષોથી પાણી ભરે છે. અમને બહુ જ તકલીફમાં છે ભાઈ. અહીંયા પાદર ફળિયું તકલીફ તો અમને વધારે છે. અમે તો બહુ વર્ષો થઈ ગયા પાણીથી. હવે અમને તકલીફ કેટલી છે કે અમે જ જાણીએ છીએ. અમારે રહેવાના કોઈ ઠેકાણા નહીં, ખાવાના કોઈ ઠેકાણા નહીં. અમારા પોયરા માંદા હાજા, અમે કોઈના ઘરમાં થોડું રખાય કંઈ. તે તો અમે ક્યાં ભાઈ તમે નીકળો નીકળો અમે જ કહેવાનું ને, અમને કોણ રાખે છે? કોઈ નહીં. આજે કેટલા વખતથી આવું છે.
પાલિકા તરફથી કોઈ સહાય કરવામાં આવી છે?
એવું તો કંઈ સહારા કંઈ મળે નહીં અમ લોકોને તો.
પાદરફળિયાના લોકોનું કહેવાનું છે કે સુરત મહાનગરપાલિકાના અધિકારી અને સ્થાનિક કોર્પોરેટરો અહીં મુલાકાત લેવા માટે આવે છે અને ફોટો પાડીને જતા રહે છે, પરંતુ કોઈના માટે જમવાની કે પછી રહેવાની વ્યવસ્થા કરવામાં આવતી નથી. પાદરફળિયાના 40 જેટલા મકાનો અડધા પાણીમાં ડૂબી ગયા હોવા છતાં પણ સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા સ્થાનિક લોકોના રહેવાની વ્યવસ્થા હજુ સુધી કરી નથી. ત્યારે લોકોની એક જ ડિમાન્ડ છે કે તેમના માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવે, જેથી આ કપરા સમયમાં તેઓ સુરક્ષિત થઈ શકે. તો કેટલાક ઘરોમાં પાણી ઘૂસી જવાના કારણે ઘર વખરીને પણ મોટા પાયે નુકસાન થયું છે અને નાના નાના બાળકોને લઈને લોકો રસ્તા પર રહેવા માટે મજબૂર બન્યા છે.
લાલુભાઈ વસંતભાઈ રાઠોડ, કુંભારીયા ગામ પાદર ફળી.
શું સમસ્યા છે?
સમસ્યા પાણીની સમસ્યા છે. પાણીની સમસ્યા આ કચરાની હિસાબે ને આ આપણે કુંભેશ્વર મહાદેવ મંદિર છે, ત્યાં જે સારથીની દિવાલ પડી ગયેલી છે ને એ જગ્યા નાની છે, ત્યાંથી પાણીનો નિકાલ નહીં થાય પાણીનો, ત્યાંથી નિકાલ કોઈ નથી. એસએમસી વાળા આવડે કચરો આમાંથી કેટલો કાઢ્યો એસએમસી વાળાએ, પણ પાણીની એ કચરો કાઢ્યો એ લોકો, પણ જે કુંભેશ્વર મહાદેવ મંદિર છે એ સારથી દિવાલ પડી છે, ત્યાંથી એ લોકો કચરો હટાવ્યો નથી.
કેટલા દિવસથી પાણી ભરાયું છે?
પાણી પર આજે પાંચમો દિવસ થઈ ગયો. નુકસાન તો બધાને બહુ નુકસાની થઈ છે.
નુકસાની વધારે થઈ છે.
સલંગ 4 દિવસ પાણી પડે તો આ ઘરોની ઉપરથી પાણી જાય દર વર્ષે.
થાય છે?
સુવિધા કઈ નથી. પરમ દિવસનું પાણી છે, કોઈને જમવાનું નથી, કંઈ નથી. કોર્પોરેટર બી આવીને જોઈને જતી રહ્યા, પણ કોઈને કંઈ કીધું નથી.
કઈ કઈ.
Bureau report, S24 news, Surat.